શ્રી નારાયણ આરોગ્ય ધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ તાજપુર અને પંચમહાલ વન વિભાગના સંયુક્ત ઉપક્રમે આજના વૃક્ષારોપણ એક પેડ મા કે નામ ના આપણા કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત અખંડ નિરાહારી મહાયોગી પૂજ્ય દાદાગુરુ, મધ્યપ્રદેશ સરકારના પંચાયત ગ્રામીણ વિકાસ અને શ્રમ વિભાગ મંત્રી શ્રી પ્રહલાદસિંહ પટેલ, મારા સાથી મંત્રી શ્રી મુળુભાઈ બેરા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી રેણુકાબેન ડાયરા, ગુજરાત વિધાનસભાના ડેપ્યુટી સ્પીકર શ્રી જેઠાભાઈ ભરવાડ, શ્રી નારાયણ આરોગ્યધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ તાજપુરના મુખ્ય ટ્રસ્ટી શ્રી રાજેશભાઈ રાજગોર, સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, શ્રી સાંસદ શ્રી રાજપાલસિંહ જાદવ, રાજ્યસભાના સાંસદ ડૉક્ટર જસવંતસિંહ પરમાર, પૂર્વ સાંસદ શ્રી તથા વિરાટ નારાયણ વન અભિયાનના સંયોજક અમારા વડીલ મુરબ્બી ભરતસિંહ પરમાર, મારા સાથી ધારાસભ્ય શ્રી જયેન્દ્રસિંહ પરમાર, શ્રીમતી નિમિષાબેન સુતાર, શ્રી ફતેહસિંહ ચૌહાણ, હાલોલ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી નિશાબેન દેસાઈ, પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયંકભાઈ દેસાઈ, પદ્મશ્રી અને સાયન્સ આશ્રમના પ્રમુખ શ્રી ડૉક્ટર મુનિભાઈ મહેતા, નારાયણ આરોગ્યધામ ટ્રસ્ટ અન્નપૂર્ણા ટ્રસ્ટ તાજપુરના ટ્રસ્ટી શ્રી જયંતિભાઈ પંચાલ, શ્રી ભરતભાઈ શાહ, અગ્ર મુખ્ય વનરક્ષક શ્રી અને Head of the Forest Force Doctor A P Singh, પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર સી કે ટિમ્બરિયા, ડૉક્ટર પાલુબેન, પંચમહાલ જિલ્લા ભાજપ પ્રભારી શ્રી ભરતભાઈ ડાંગર, સર્વ અધિકારીગણ, આમંત્રિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર.
આજે કબીર સાહેબની જયંતિ છે. એમને એક દુહો બહુ પ્રચલિત, દુઃખ મેં સમરિત સબ કરે, સુખ મેં કરે ન કોઈ, જો સુખ મેં સમરણ કરે તો દુઃખ કાહે કા હોય. નિર્ગુણ ભક્તિ પરંપરાના પ્રેરણા પ્રણેતા મહાન સમાજ સુધારક સંત શિરોમણી કબીર સાહેબની જયંતિ પર તેમની દિવ્ય ચેતનાને વંદન કરું છું. ઓપરેશન સિંદૂરની જ્વલંત સફળતા માટે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને દેશની સેનાના સૌ જવાનોને આપણા સૌ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ઓપરેશન સિંદૂર હવે દેશના જનજનનો મિજાજ બની ગયું છે. આપણે ત્યાં તો સિંદૂર વન ઊભા કરીને આ ઓપરેશનની યાદ સદાકાળ ચિરંજીવ રાખવાનો આયામ લોકોએ અપનાવ્યો છે. આદરણીય વડાપ્રધાન શ્રી રાષ્ટ્ર રક્ષા સાથે પર્યાવરણ સુરક્ષા માટે પણ સદાય પ્રતિબદ્ધ છે. અગિયાર વર્ષ પણ માન્ય વડાપ્રધાનશ્રીને સફળતાપૂર્વક અગિયાર વર્ષ પૂર્ણ થવા ઉપર પણ આપણા સૌ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અગિયાર વર્ષ અને અગિયાર વર્ષ આપણને એવું નેતૃત્વ મળ્યું છે કે હર હંમેશ એમણે આગળનું વિચારી લે કે આગળ કેવી જરૂરિયાત, કેવા આપણને આગળ મુશ્કેલીઓ શું શું આવી શકે છે, એ મુશ્કેલીઓનો સમાધાન એ આજથી જ આપણને આપે છે. કોઈ પણ વસ્તુ હોય જે પણ એ ભવિષ્યમાં આપણને કેવી રીતે મુશ્કેલી ઊભી કરી શકે, તો એ મુશ્કેલીમાંથી આજે કેવી રીતે નીકળાય એનો હંમેશા એમણે પ્રયત્ન કર્યો છે. પછી એ પાણી હોય તો પાણી માટે પણ એમણે હર હંમેશ કીધું છે કે પાણી એ વાપરો એનો વાંધો જ નથી, પણ પાણી જે વરસાદનું પાણી આપણે કેવી રીતે બચાવી શકીએ એના માટે પણ એમણે અભિયાન કેચ the rain અંતર્ગત ઉપાડીને આજે સમગ્ર ભારત દેશમાં અમૃત સરોવર અને અમૃત સરોવર એક જિલ્લામાં એમણે પંચોતેર અમૃત સરોવર દરેકે દરેક ભારત દેશના દરેકે દરેક રાજ્યમાં એમણે કરાવડાયા છે. આપણે ગુજરાતમાં પણ છવ્વીસોથી વધારે આપણે અમૃત સરોવર બનાવ્યા છે. પાણી અને પાણીનો ઉપયોગ એ પણ આપણી ભવિષ્યની ચિંતા છે. આવનારી પેઢી પાણી માટે ક્યાંય તકલીફ ના પડે એના માટે આજથી જ આપણે જાગૃત થઈએ તો આપણે મને લાગે છે ત્યાં સુધી.
માટે ખૂબ સારું આયોજન આપણે કરી શકીએ. એક જે આપણે ગ્લોબલ વોર્મિંગ ગ્લોબલ વોર્મિંગ આપણે કહેતા હોઈએ છીએ કે જ્યારે જ્યારે દરેકે દરેક પેટર્ન બદલે, ગરમી તો ખૂબ ગરમી, વરસાદ તો એક જ જગ્યાએ ખૂબ વરસાદ પડી જવો, ક્યાંય ટીપું ના પડે. આ બધાની અંદરથી બહાર નીકળવા માટે અને આ બધામાંથી જો બહાર નીકળવું હશે તો જેટલું આપણે ગ્રીન કવર વધારીશું એટલો જ આપણને ફાયદો થાય એવો છે. તો આ ગ્રીન કવર વધારવા માટે પણ એમણે એક અભિયાન છેડ્યું, એક પેડ માં કે નામ. એટલે દરેક જણ દરેક જણ પોતાના માતાના નામે એક વૃક્ષ વાવે, એમના ગુરુના નામે પણ એક વૃક્ષ વાવી શકે, એ પ્રમાણેનું અભિયાન આજે ચાલુ કર્યું છે અને આપણે બધા એની અંદર જોડાયા છે. એ માટેનું આપણને ગૌરવ છે કે આપણે કંઈક કરી શકીએ છીએ. આપણે બધાને એમ હોય કે રાષ્ટ્ર માટે એક એવા વડાપ્રધાન મળ્યા છે કે જેણે આપણા બધાની અંદર રાષ્ટ્ર ભાવના જગાડી છે અને રાષ્ટ્ર ભાવના સાથે એ કામ કરી રહ્યા હોય ત્યારે આપણે પણ આ રાષ્ટ્ર માટે શું કરી શકીએ, કેવી રીતે કરી શકીએ. આપણા બધાના મગજમાં એમ હોય કે જ્યારે રાષ્ટ્રની વાત આવે તો આપણને એમ જ લાગે કે સેના અને સેનાના જવાનો આપણા માટે જે કરે છે એ એટલું જ કરે, આપણે કેવી રીતે મદદરૂપ થઈ શકીએ. આઝાદી વખતે આપણને ખબર છે કે આઝાદીમાં આઝાદી મેળવવા માટે આપણને કોઈ લાભ નથી મળ્યો, પણ આઝાદી પછી આપણે અમૃત આ અમૃતકાળમાં વિકસિત ભારત માટે આપણે શું કરી શકીએ એના માટેનો હર હંમેશ આપણે પ્રયત્ન કરતા આવ્યા છે. એના માટે આપણને હર હંમેશ માન્ય વડાપ્રધાનશ્રીનું માર્ગદર્શન મળતું રહ્યું છે. તો આ એક પેડ માં કે નામ અંતર્ગત દરેક જણ પોતાની માતાના નામે એક વૃક્ષ વાવે ને એનું જતન કરે તો મને લાગે છે ત્યાં સુધી ગયા વર્ષે આપણે ખૂબ સારો એક પેડ માં કે નામ અંતર્ગત સત્તર કરોડ પચાસ લાખ વૃક્ષો વાવી અને ગુજરાત આખા દેશમાં બીજા સ્થાને રહ્યું છે, બીજા સ્થાને રહ્યું છે. ભવિષ્ય માટેનો વિચાર આજથી કેવી રીતે કરીને એમાં કેવી રીતે આગળ વધીએ. ગ્રીન ગ્રોથની વાત કરતા હોય તો ગ્રીન ગ્રોથ માટે પણ આપણે આગળ વધી રહ્યા છે. ત્યારે આજે આ નારાયણ ટ્રસ્ટ જે છે, નારાયણ આરોગ્યધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ, એમનો પણ એક ભાવ છે. હું હમણાં મારી પાસે એમની વિગત થોડી આપી હતી તો મેં જોયું એની અંદર કે જનસેવા એ જ પ્રભુ સેવા. આપણે તો વૃક્ષમાં, હમણાં દાદા ગુરુ કહેતા હતા કે વૃક્ષમાં પણ આપણે આપણી માતાના દર્શન કરી શકતા હોઈએ, વૃક્ષમાં આપણે નારાયણના દર્શન કરી શકતા હોઈએ, તો જનસેવા એ જ પ્રભુ સેવાના આશય સાથે આ ટ્રસ્ટ પણ કામ કરી રહ્યું છે. આંખની અહીંયાથી હેલિકોપ્ટર ઉતર્યા પછી અહીંયા ગાડી આવતા હતા, તારા મારા વડીલ મુરબ્બી ભરતસિંહજી કહેતા હતા કે દર વર્ષે સિત્તેર હજારથી વધારે લોકોના અહીંયા આંખના ઓપરેશન થાય છે, વિના મૂલ્યે બિલકુલ. ખૂબ સારી સેવા આ ટ્રસ્ટ દ્વારા થઈ રહી છે અને આ ટ્રસ્ટે અત્યાર સુધીમાં રેકોર્ડ બ્રેક અલગ અલગ આડત્રીસ પ્રકારના તેર હજાર પાંચસો ને એકાવન વૃક્ષો વાવવાનું પણ કામ કર્યું છે. અને આજે એક પેડ નારાયણ બાપુ કે નામ, એક પેડ મા કે નામ અંતર્ગત પચીસ હજારથી વધુ વૃક્ષો વાવવાનું આયોજન એમણે કર્યું છે. એના માટે આ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીશ્રીઓને, નારાયણ ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એક પેડ મા કે નામ અંતર્ગત તો આપણે પેડ લગાડી જ રહ્યા છીએ, પણ ગુજરાત સરકારે નમો વર્લ્ડ વન અને નમો વર્લ્ડ વન અંતર્ગત એક નમો વન વનમાં આપણે પંચોતેર અને પંચોતેરથી વધારે વડ વાઈ અને આવા બ્યાસી વડ વન ઊભા આખા ગુજરાતમાં આપણે કર્યા છે. એ પણ અમારા મંત્રીશ્રીના એમના ડિપાર્ટમેન્ટે ખૂબ સારું એ કામ કર્યું છે. એના માટે પણ એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એ લોકો ખૂબ સારી રીતે આપણું આ કામ આગળ વધારી રહ્યા છે. આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે આપણે પ્રકૃતિના રક્ષણને, રાષ્ટ્રપ્રેમને, જનજાગૃતિને અને ભવિષ્યની પેઢી પ્રત્યેની જવાબદારીને જોડતો સંકલ્પ જ્યારે આપણને આપ્યો છે, ત્યારે આપણે પાણી બચાવવા માટે કેચ the rain અંતર્ગત પાણી કેવી રીતે બચાવી શકીએ એનો હર હંમેશ પ્રયત્ન કરવો જોઈએ. સાથે સાથે વોકલ ફોર લોકલનો મંત્ર જે આપ્યો છે કે ભાઈ આપણે આપણી વસ્તુઓ ખરીદીએ અને એ જ વાપરીએ, આપણા ત્યાં બનતી વસ્તુઓ, આપણા ગામમાં બનતી વસ્તુઓ, આપણા તાલુકામાં, આપણા જિલ્લામાં, આપણા શહેરમાં, આપણા રાજ્યમાં, આપણા ભારત દેશમાં બનતી વસ્તુઓનો વધુને વધુ ઉપયોગ કરીએ, એ પણ એમનો એક સંકલ્પ છે. અને પ્રાકૃતિક ખેતી આજથી જ આપણે જે પ્રમાણે અત્યારે રાસાયણિક ખાતરોના ઉપયોગના કારણે જે પ્રમાણે આપણી જમીનનું સ્વાસ્થ્ય અને આપણું સ્વાસ્થ્ય બંને જે બગડી રહ્યું છે, એમાંથી પણ જો આપણે બહાર આવવું હશે તો આ પ્રાકૃતિક ખેતી અપનાવવી પડશે. અને જો પ્રાકૃતિક ખેતી અપનાવીશું તો આપણી જે આવનારી પેઢી, આવનારી પેઢીને આપણે આપણું એમનું સ્વાસ્થ્ય સારું રહે, આપણું સ્વાસ્થ્ય સારું રહે અને આ જમીનનું સ્વાસ્થ્ય સુધારવા માટે પણ આપણે આ પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે. આવા બધા સંકલ્પો જે માન્ય વડાપ્રધાનશ્રીએ નવા નવ સંકલ્પો આપ્યા છે, એ નવે સંકલ્પોમાં એક સ્વચ્છતા, સ્વચ્છતા માટે આપણે પોતે આપણા સ્વભાવમાં લાવી દેવું પડે કે ભાઈ સ્વચ્છતા આપણે જ્યાં જઈશું ત્યાં આગળ આપણા તરફથી કોઈ ગંદકી ન થવી જોઈએ. આપણે સ્વચ્છતાનો આગ્રહ કરવો જોઈએ. આપણા સ્વભાવમાં, આપણી સંસ્કૃતિમાં આવી જવો જોઈએ કે ભાઈ આપણે સ્વચ્છતા રાખવી છે જ્યાં જઈએ ત્યાં. તો આ નવમાં એક સંકલ્પ એવો છે કે આપણે ગરીબોને મદદ કરવી. અને ગરીબોને મદદ કરવા માટે આપણને હંમેશા મગજમાં એમ જ આવે કે પૈસાની જરૂર પડે. પૈસાની એકલા જરૂરથી ગરીબોની મદદ ન થાય. આ ટ્રસ્ટનો જે ભાવ છે, માનવ સેવા એ જ ધર્મ, અને માનવ સેવા કરવી હશે તો એના માટે તમે સરકારી યોજના તમે ક્યાંક લાભ લીધો હોય તો એ યોજનાનો લાભ પણ એને અપાઈ શકો. કોઈ બાજુવાળા પડોશીને, ગામને ના જેણે લાભ ના લીધો હોય સરકારી યોજના, એ લાભ પણ જો અપાઈ શકો તો એ ગરીબ માટેની મદદ થાય. અને આપણે જો સાથે આવી જ રીતે સાથે આગળ વધીશું, બેક ટુ બેઝિકનો જે માન્ય વડાપ્રધાનશ્રીએ આપણને સંકલ્પ આપ્યો છે કે કુદરત અને પર્યાવરણ સાથે આપણે આગળ વધીશું તો જ આપણો વિકાસ છે લાંબા સમય સુધી ટકશે. તો એને માટે આપણે સૌ સાથે મળી અને આગળ વધીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.